નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ahmedabadમાં TRB જવાન આમ તો તમને ટ્રાફિક પોઈન્ટ ઉપર જોવા મળતા હોય છે, પરંતુ આજે તેઓ આંદોલનના મંડાણ તેમણે કર્યા છે અને રસ્તા ઉપર જોવા મળી રહ્યા છે. તેની પાછળનું કારણ છે તેમના પગાર વધારાની માંગ. છેલ્લા ઘણા સમયથી તેઓ સરકારને રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ તેમનો પગાર વધારો આજ દિન સુધી કરવામાં નથી આવ્યો. તેને લઈને હવે તેમણે હાલ તહેવારોનો સમય ચાલી રહ્યો છે, તે વચ્ચે હવે હડતાળનો શસ્ત્ર ઉગામ્યું છે અને આજથી જ જે છે હડતાળની રીતસરની શરૂઆત થઈ ચૂકી છે. તેમનું કહેવું છે કે જ્યાં સુધી સરકાર પગાર વધારો નહીં કરે, તેમની જે માંગ છે નહીં સંતોષાય, ત્યાં સુધી તેઓ દ્વારા આંદોલનની શરૂઆત છે તે ચાલુ જ રાખવામાં આવશે. પહેલાં તો શું કહી રહ્યા છે TRB જવાન જે અહીંયા આંદોલન કરવા માટે આવ્યા છે તે સાંભળી લો. નામ જાણો.
મારું નામ પટની પ્રકાશ છે.
પ્રકાશભાઈ, શું કામ TRB જવાનોને હડતાળ ઉપર ઉતરવું પડ્યું છે, શું કારણો છે?
સાહેબ, કારણ એવું છે કે હાલ મોંઘવારી એટલી બધી વધી ગઈ છે અને આ મોંઘવારીમાં સામાન્ય માણસ એક વ્યક્તિનો ખાલી આપણે ચા પાણીનો બી ખર્ચ જોઈએ તો એનો સોથી દોઢસો રૂપિયા થઈ જતો હોય રોજ સવારે. તો સાહેબ, ફક્ત ત્રણસો રૂપિયા હાજરીમાં TRB જવાનો ક્યાં સુધી સેવા બજાવશે? અને સરકાર આ વાતમાં અમે ઘણીવાર રજૂઆત કરી છે, પણ સરકાર આજ દિન સુધી સાંભળ્યું નથી. જીઆરડી હોમગાર્ડ જવાનોના પગારને વધારો થયો એક દોઢ વર્ષ થઈ ગયો છે, પણ TRB જવાનોની સાથે શું એવું છે કે જેઓ નિસ્વાર્થ ભાવે રોડ ઉપર સેવા બજાવે છે છતાં પણ એમનો પગાર વધારો થયો નથી. તો સરકારશ્રીને અમારે રજૂઆત એ જ છે કે આપ શ્રી પણ જેમ લઘુત્તમ વેતનનો જે ધારો છે એ પ્રમાણે TRB જવાનોનો પણ પગાર વધારે.
અચ્છા, તો કેટલા વર્ષથી પગાર વધારાની માંગ ચાલી રહી છે? કેટલા વર્ષથી તમે ત્રણસો રૂપિયામાં નોકરી કરી રહ્યા છો?
અમારે શરૂઆત બે હજાર નવથી જે આ ટ્રાફિક ટીઆરબીની શરૂઆત થઈ હતી એ પછી અમારે લગભગ બે હજાર સત્તરમાં ત્રણસો રૂપિયા હાજરી થઈ, એ પછી કોઈ પણ પ્રકારનો પ્રતિસાદ નથી મળ્યો. હાલ આપણે સામાન્ય જોઈએ તોય કે એક ઘર કુટુંબનો પરિવારનો ખર્ચ પિસ્તાળીસ હજાર થાય છે જીવન સામાન્ય જીવવા માટે, છતાં પણ આઠ હજાર ચારસોમાં TRB જવાન કેવી રીતે કરતો હશે? કેટલાક TRB જવાનો રિક્ષા ચલાવે છે, કેટલાક TRB જવાનો પાર્ટ ટાઈમ બીજી નોકરી કરે છે, કેટલાક TRB જવાનો પોતાના ફેમિલીમાં પણ પોતાના બાળકોને પણ સમય આપી નથી શકતા અને પૈસા માટે પોતાની કામગીરી સતત ચાલુ રાખે છે.
અચ્છા પ્રકાશજી, આગળનું આપનું આયોજન કઈ રીતનું રહેશે? જો સરકાર નહીં માનશે તો કઈ રીતનો પ્લાનિંગ રાખ્યો છે?
અમે આમ કહેવાય છે TRB જવાન એટલે કાયદા સાથે સંકળાયેલા વ્યક્તિઓ છીએ, એટલે કાયદાને હાથમાં લઈને અમે કોઈ પણ પ્રકારનું કંઈ અસામાજિક કામ થાય એવું કૃત્ય નહીં કરીએ. સરકારની સાથે રહીને સરકાર, અમને સંપૂર્ણ વિશ્વાસ છે કે સરકાર સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, કાયદા સાથે જોડાયેલા વ્યક્તિઓ છે, સરકાર અમારી માઈ બાપ છે, તો સો ટકા અમારી આ માંગણીઓ પૂરી કરશે એવી આશા છે સરકાર છે.
અચ્છા, અવારનવાર તોડબાજીના પણ આરોપો TRB ઉપર થતા હોય છે, અમુક લોકોના કારણે ઘણા સારા એવા નિષ્ઠાવાન વ્યક્તિઓ છે એ પણ પીસાતા હોય છે, લોકોમાં એક ઘૃણા ફેલાતી હોય છે. આ બધી ઘટનાને તમે કઈ રીતે જોવો?
સાહેબ, કહેવાય ને કે કરંડિયામાં છે ને એક કેરી ખરાબ હોય ને તો આખું કરંડિયું ખરાબ કહેવામાં આવે છે. પણ સરકારને પણ ખબર છે, લોકોને પણ ખબર છે, લોકો પણ આજે જાગૃત થયા છે કે જ્યાં ત્યાં આવી ઘટનાઓ બનતી હોય છે ત્યાં એમના વિડીયો બને છે, એવા લોકોને તાત્કાલિક અસરથી છૂટા કરવામાં આવે છે. એ સરકારશ્રી જે કાર્ય કરી રહ્યું છે યોગ્ય છે. જે પબ્લિકની વિરુદ્ધમાં જ ના જવું જોઈએ, પબ્લિકને ખોટી હેરાનગતિ ના થવી જોઈએ અને જે લોકોના કારણે એવા અસામાજિક તત્વો છે કે જેઓ ખોટી રીતનું પબ્લિક પાસેથી અનિચ્છનીય રીતે પૈસા લે છે, તો એવા લોકોને કાયદેસર સજા થાય. હું તો કહું છું સાહેબ, એને કાઢી ના મુકાય, એને સાહેબ જેલ પણ કરી શકાય. અને હાલ એસીબી પણ ઘણી જગ્યાએ થાય છે, તો સાહેબ એ સતત ચાલુ રહેવું જોઈએ, તો જેથી કરીને
અચ્છા, તમે પોતે એમના વિરુદ્ધ છો જે માણસો તમારા ડિપાર્ટમેન્ટમાં રહીને આવું તમારી છબી ખડાઈ રહ્યા છે?
સો ટકા સો ટકા એમના વિરુદ્ધ છું કે કારણ કે એક વ્યક્તિના કારણે, એક કોમ્યુનિટીના કારણે, એક વ્યક્તિના કારણે આખી કોમ્યુનિટી ખરાબ થાય એ વસ્તુ ક્યારેય સ્વીકારી ના લેવાય એમ.
Thank you. નામ જણાવો.
મારું નામ છે રાકેશ કુમાર મોરે.
રાકેશ કુમાર મોરેજી, આજે TRB જવાનોએ હડતાળની શરૂઆત ahmedabadથી કરી છે. ahmedabadમાં એમ પણ આ ટ્રાફિકની એક મોટી સમસ્યા છે, તો આખી ઘટનાક્રમને કઈ રીતે જુઓ છો? તમે પોતે એક TRB જવાન છો, કેમ આપણે?
ટ્રાફિકની ટ્રાફિકની ઘટનાની સમસ્યા છે. તમે વર્ષો વર્ષે તમે જોતા આવ્યા છો કે આંદોલન કરતા આવ્યા છીએ. સરકાર થોડીક બી રજૂઆત અમે કરીએ છીએ તો એની સામે નજરઅંદાજ કરી નાખે છે. આઠ ચારસોમાં ઘર કેવી રીતે ચાલે તમે મને લોકો એ જણાવો. તમે તમે પોતે મીડિયાની અંદર છો, તમે પોતે છો, તમે લાઈવ કરો છો, તો અમારી જગ્યાએ બીજા કોઈક અત્યારે તમે લોકો એમ આ આપણા માણસો એમ કહે છે કે ટ્રસ્ટ છે, તો ટ્રસ્ટના માણસો કોઈ ત્રણ હજારના નવ હજાર લેખે પગારને નોકરી કરી શકશે?
હમ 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 હમ
આ તો ઠીક છે કે અમારો ઓલ ahmedabadમાં આટલો પૂરતો સ્ટાફ છે, બરાબર છે, તો આઠ ચારસો લેખે પગાર ચલાવે.
હમ
તો અમારી પડતર માંગણી એટલી જ છે કે પગાર વધાર કરો, પીએફ જે લાભ જે મોંઘવારી એટલી નાની રકમની અંદર મોંઘવારી અમે પહોંચી નથી વળતા. અમે ગેસનો બાટલો લેવા જાઓ તો હજાર બારસો રૂપિયા થાય છે અત્યારે.
હમ હમ બોલો
હું પોતે ભાડાના મકાનમાં રહું છું, પચીસો રૂપિયા હું ભાડું આલું છું. મારે એકને એક જ બાબો છે, મારે એકને એક જ મારો વસ્તાર છે, તો મારે એની સ્કૂલ ફી આ તે કપડાં આ તે બધું જોવાનું. તો આપણા માણસોને ટર્નઆઉટ એવું જોઈએ તો તમને વળતર એવું ચૂકવો. તમે ટર્નઆઉટ બી રહેવા માંગીએ છીએ, અમે ક્યાં પબ્લિકને હેરાન કરવા માંગી રહ્યા છીએ?
સર.
અમે
તો બીજો પ્રશ્ન એ થાય છે કે આટલો ઓછો પગાર મળે છે તો પછી આપણે નોકરી શું કામ કરી રહ્યા છે તે?
નોકરી કરવીનું કારણ છે જે આઠ કલાકની નોકરી છે કોને ના ગમે? પણ કહેવાનો મતલબ અત્યારે પ્રાઇવેટ કંપનીમાં અંદર તમે નોકરી કરવા જાઓ, આઠ કલાકમાં તમને પંદરથી વીસ હજાર પગાર તમને એલાઉન્સ આપે જ છે.
હમ
અમે દર દિવાળીએ બોનસ બી મળે છે તમને, કેમ નથી મળતું? અમે પોતે કોલેજ કરેલી, અમે ગ્રેજ્યુએશન લાઈનના છીએ, આ પોલીસ સ્ટાફના માણસ છીએ હોવાથી
તમે ગ્રેજ્યુએટ છો? અચ્છા, એટલે આપણે તો હમ
પોલીસથી ભરતી, આ પોલીસ સ્ટાફ દ્વારા કરાયેલી ભરતી છે. આ
ગ્રેજ્યુએટ થઈને તમને ટીઆરબીમાં ફરજ બજાવવી પડી રહી.
ફરજ બજાવી જ પડે ને. અત્યારે નોકરી કરવા જાઓ તો ક્યાંય નોકરી નથી અત્યારે કંપનીની અંદર.
સરકાર તો કહી રહી છે નોકરીઓ છે, ઢગલો નોકરીઓ છે ગુજરાતમાં.
બતાવો નોકરી, ઢગલો નોકરી છે તો બતાવો, અમને બી બતાવો. અમે ક્યાં ના પાડવા દઈએ? તમને થોડી શોખ થાય છે કે રોડ પર આટલી બધી પાંચ હજારથી દસ હજારની પબ્લિકને સિગ્નલ પ્રમાણે નિયમ પ્રમાણે ચલાવતા શીખવાડીએ જે પોઈન્ટ ઉપર ફરજ પર અધિકારી જવાબદાર લેવા તૈયાર નહીં થતો તો કે ahmedabadના TRB હોમગાર્ડ તમને નજરે જોવા મળશે.
હા, તો આ બધી સરકાર ખાલી બણગાવ ફૂંકે છે એમ બેઠા બેઠા?
આ ખાલી ભણકાવો છે, ખાલી બીજું કંઈ નહીં. જો વિચાર એમને સારો હોય તો ગયા વર્ષે બી એવું જ કર્યું હતું, રિઝલ્ટ સારું આવશે.
અચ્છા, હા,
હમણાં પાંચમા મહિનામાં બી એવું પરિપત્ર લોકોએ બહાર પાડ્યો તો કોઈ જવાબ નહીં. આ પાંચ મહિના થઈ ગયા, ફાઇલ દબાઈ દીધી. તો જેમ જેમ સમય તમે ચૂકવતા જશો તેમને અમારું આંદોલન ચાલુ રહેવાનું છે.
બરાબર. પણ એટલે આપણી મિનિમમ મેક્સિમમ માંગ કેટલી છે, કેટલા વધવા જોઈએ?
મિનિમમ માંગ છે પંદરથી વીસ હજારની માંગ છે. જે પંદરની વીસ હજાર માંગ તમે ત્રણ વર્ષે પાંચ વર્ષે તમે લેવલ તમને માણસ જેવી રીતે નોકરી કરે છે, તમને એને ત્રણ વર્ષે ચાર વર્ષે તમે એનો પગાર વધારો કરો, જે અત્યારે હાલ સુધીમાં થયો નથી.
હમ અગાઉ પણ એવું હતું કે TRB જવાન હોમગાર્ડને કાઢી નાખો, પછી વચ્ચે નિયમ બદલાયો, પછી ફરી.
હા, એ નિયમ બદલાય એનું કારણ એક જ, જે ખોટું થતું હોય તો નીકળવાના જ છે, એમાં તો ના આપણે ના નથી પાડવાના, એ એક્શનને એક લાયક જ છે બધા.
બિલકુલ. હમ
પણ જે હયાત તરીકે અત્યારે હાલમાં જે નોકરી કરે છે તો એ સામેવાળાને ભોગ લીધો તો ત્યાં બીજા નોકરી કરનાર ભોગ શું લેવા લે?
હમ આજ આટલા મોટી સંખ્યામાં TRB જવાન ahmedabadમાં છે, તો અત્યારે આટલી જ સંખ્યા કેમ થઈ જાય અહીંયા?
અત્યારે જેમ જેમ બધાને અત્યારે સમાચાર મોકલેલા છે, દબાણ બબાણ કશું જ નહીં, આની અંદર કોઈ એવું પ્રેશર નથી.
એટલે કોઈ દબાણ કે એવું કંઈ છે?
સરકારને એવું લાગે તો ઠીક છે, ના લાગે પણ અમારું આંદોલન તો ચાલુ રહેવાનું છે.
એટલે તહેવારના સમયમાં નિર્ણય એટલે અવ્યવસ્થા પણ સર્જે.
તહેવાર તો લેવો જ પડે. ગઈ દિવાળી જતી રહી તો આ વર્ષે વર્ષે થઈ ગયું, તો હવે તો રિઝલ્ટ આંગણવાડીનું વધી ગયું, બેંકના કર્મચારીઓ જે આઉટસોર્સિંગના ચાલે છે, અત્યારે આ શોષણ અમારા તરફની થઈ રહ્યું.
હમ
તો મને તો એક જ વસ્તુ કે અમારા છસો રૂપિયા જે કપાય છે એ છસોનું આટલા વર્ષનું જે છે અમને શું છે?
શાના છસો કપાય?
અમારા નવ હજાર લેખે અમને આઠ ચારસો હાથમાં આવે છે, છસો રૂપિયા શાના કાપો છો?
એટલે કોણ સરકાર કાપે છે કે કઈ?
સરકાર કાપે જે બી કાપતું હશે, જવાબ તો અમારે લેવાનો છે.
એટલે ના, આમાં કોઈ ટ્રસ્ટ છે? ટ્રસ્ટ છે કે સરકાર છે?
અમારી પાસે જવાબ ના, અમે સરકાર પાસે જવાબ માંગીએ છીએ. છસો રૂપિયાનું આઠ હજારની અમારો ઓલ સ્ટાફ છે તે ગણતરી મારી લો.
હા, એટલે પેપર ઉપર નવ હજાર બતાવે છે એમ? ઓન the way તમે પેપર ઉપર on the રેકોર્ડ તમારા.
ઓન the way નહીં, ઓન the way તો રેકોર્ડ નવ હજાર છે, પણ છસો કપાય છે, ઓન આઠસો ચારસો હાથમાં આવે છે.
હા, બરાબર. એટલે પીએફ પીએફ ના તો નહીં ને?
કશું જ નથી, એવું કોઈ જવાબ જ નથી હાલતો સરકાર અમને. તો બી
અચ્છા,
છસો રૂપિયા કોઈ બી નાના માણસનું આપણે કાપી લઈએ ને તો એનો બી જવાબ આપવો પડે સરકારની અંદર.
આપવો પડે આપ.
આ તો બાર વર્ષથી પંદર વર્ષથી નોકરિયાત કરતા માણસો છે આ તમામ માણસો.
ઓહો,
મારા પોતાના દસથી બાર વર્ષનો અનુભવ થઈ ગયો છે, પણ આ લોકોનો જવાબ બી આપવો પડે.
અચ્છા. તો આખા ahmedabadના TRB જવાન ઉતરવાના છે કે આમાં પણ જૂથ છે, અલગ અલગ ગ્રુપ છે?
આવશે જિલ્લાના માણસો બી હશે તો TRB આપણો ઓલ સ્ટાફ જે અમારો આવશે, જોઈએ જેમ જેમ સંખ્યા વધતી જાય એમને અમને ફાયદો મળશે.
હા. હમ
તો સરકારને બી રજૂઆત કરીશું કે સાહેબ આનો નિર્ણય જલ્દી તમે તાબડતોબ લાવો તો વહેલાસર ટ્રાફિક પર અમે હાજર બી થઈ જાય, દરેકના પોઈન્ટ ઉપર હાજર બી થઈ જાય. અમે એવી માંગણીઓ કરે છે કે અમારું રિઝલ્ટ તમે સારામાં સારું જલ્દી લાવો.
આ હતા TRB જવાન. તેમનું કહેવું છે કે બે હજાર નવથી તેઓ નોકરી કરી રહ્યા છે, છેલ્લા ઘણા વર્ષોથી તેઓ અવારનવાર રજૂઆત કરી રહ્યા છે, છતાં પણ તંત્રના લોકો છે તે સાંભળવા માંગતા જ નથી. સરકાર આંખ આડા કાન કરી રહી છે. તેમને આવી રીતે કરકસર સાથે પોતાનું જીવન ચલાવવું મજબૂર બની રહ્યું છે. સાથે તેમણે તેમની એજને લઈને એક પ્રશ્ન કર્યો. તેમણે કહ્યું કે અમારો પ્રશ્ન એ છે કે આટલી એજમાં અમને બીજી જગ્યાએ કોણ નોકરી આપશે, એટલે અમને મજબૂરીમાં અહીંયા નોકરી કરવી પડી રહી છે. સીધું તેમની વાત છે. ને જે અવારનવાર TRB જવાનો સામે તોડબાજીના આરોપ લાગતા હોય છે તેને લઈને પણ તેમણે વાત કહી કે અમુક લોકો, કથિત કેટલાક લોકો છે કે જેના કારણે આખું TRB જવાનો બદનામ થતા હોય છે, ડિપાર્ટમેન્ટ બદનામ થતું હોય છે. તેઓએ તેમનો વિરોધ પણ કર્યો અને આ આગામી સમયમાં કોઈ પણ અવ્યવસ્થા ahmedabadમાં ના સર્જાય તે માટે તાબડતોબ સરકાર નિર્ણય લે તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે.